ગુજરાતમાં મુશળધાર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે. નવા રાઉન્ડની સાથે અત્યારે રાજસ્થાનના વિસ્તારમાં, પૂર્વીય ભારતના વિસ્તાર અને મુંબઈના ક્ષેત્રથી બેંગલવીના વિસ્તારોની અંદર એક સાથે ત્રણ ત્રણ નવી સિસ્ટમો સક્રિય બનીને ગુજરાત તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. નવી નવી સિસ્ટમોની અસરોની સાથે ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર અત્યારે નદી નાળા છલકાતા હોય તેમ નદીઓ ગુજરાતમાં બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. આંધી, તુફાન અને તોફાની પવનોની તીવ્રતા વચ્ચે ગુજરાતમાં પવનની તીવ્રતા પણ હવે ત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવનોની સાથે મુશળધાર વરસાદ વરસવાને લઈને ગુજરાતના અનેક જિલ્લાઓમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો, રાજસ્થાનના વિસ્તાર, પાકિસ્તાનના વિસ્તારથી ગુજરાતના વિસ્તાર સુધી એક અત્યારે યપર સર્ક્યુલેશન એરિયાનો મજબૂત ઘેરાવો ગુજરાત ઉપર ઘેરાતો જોવા મળી રહ્યો છે. સિસ્ટમ અત્યારે રાજસ્થાનના વિસ્તારની અંદર પોતાનું તીવ્ર સંક્રમણ દર્શાવી રહેલી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાત ઉપર અત્યારે હાઈ પ્રેશર સિસ્ટમનો તીવ્ર ઘેરાવો અને ગુજરાત ઉપરથી નવી નવી અત્યારે મજબૂત વરસાદીય સ્ટ્રફ લાઈનો ખેંચાયેલી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાતમાં ઓચિંતાના મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની અને ભેજયુક્ત પવનો સીધા જ ગુજરાત સાથે ટકરાતા જોવા મળવાના છે. બંગાળની ખાડીના દરિયામાં બની રહેલું નવું મિની વાવાઝોડું પણ પોતાની દિશા બદલીને હવે ગુજરાત તરફ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. મુંબઈના વિસ્તારમાંથી આગળ વધેલું ચોમાસું અત્યારે સંપૂર્ણ રીતે ગુજરાતની અંદર ફેલાઈ ચૂકેલું જોવા મળી રહ્યું છે. પાછલા ત્રણ દિવસથી મેઘરાજાએ વરસાદના વરસાદની અંદર વિરામ લીધા બાદ ફરી એકવાર ચોમાસું સક્રિય બન્યું હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે ચોમાસાની મજબૂત અસરો જોવા મળી રહી છે. સાથે સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની નવી નકોર અને તાજી માહિતી પ્રમાણે આવનારી કલાકોમાં ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં, દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતમાં આવનારી ત્રણ કલાકની અંદર ઓચિંતાના મોટા પલટાવ સાથે હાલ ગુજરાત ઉપર કાળા ડિબાંગ વાદળો ઘેરાઈને ભયંકર જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. જેમ જેમ અરબ સાગરના તોફાની પવનો આગળ વધીને ગુજરાત સાથે ટકરાઈ રહ્યા છે તેમ સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓ અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે ફરી એકવાર વરસાદ ભૂક્કા કાઢતો જોવા મળી રહ્યો છે. ખાસ જાણી લેજો, ગુજરાતની અંદર આવનારી ત્રણ કલાકમાં વરસાદને લઈને શું કરવામાં આવી છે નવી આગાહી. જી હા દર્શક મિત્રો, રાજ્યનું હવામાન ઓચિંતાનું પલટાતું જોવા મળી રહ્યું છે. હવામાન પલટાવાની સાથે સાથે ગુજરાતની અંદર દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારો, જેમાં ભાવનગરના તટીય ક્ષેત્રથી ખડસલિયા, સોનગઢના વિસ્તારથી પાલીતાણાના પંથકમાં, ગઢડાના વિસ્તારથી બાબરા, અમરેલીના ક્ષેત્રોની અંદર ઓચિંતાના પલટાવની શરૂઆત જોવા મળી રહી છે. તળાજાના પંથકથી લઈને મહુવા, રાજુલાના વિસ્તારથી કુંડલા, ધારીના ક્ષેત્રથી તુલસીશ્યામના વિસ્તારોની અંદર, વિસાવદરના વિસ્તારથી બગસરાના વિસ્તારની અંદર પણ પવનો સાથે હળવા વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. ઉનાના પંથકથી કોડીનાર, વેરાવળના ક્ષેત્રથી માંગરોળના વિસ્તારોની અંદર ઓચિંતાના પલટાવ આવતા હોય તેમ અરબ સાગરના દરિયામાંથી આવતા ભેજયુક્ત પવનો અત્યારે દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ટકરાઈને દરિયો ગાંડો તૂર બનાવતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કડાચના વિસ્તારથી કેશોદ, જુનાગઢના પંથકથી જેતપુર, ઉપલેટાના વિસ્તારથી કુતિયાણા, પોરબંદરના વિસ્તારોની અંદર પણ અત્યારે ઘોર અંધારપટની સાથે વીજળીના ચમકારાની સાથે સિસ્ટમનું તીવ્ર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. ભાણવડના વિસ્તારથી લાલપુર, ખંભાળિયાના વિસ્તારથી ભાટિયાના ક્ષેત્રોની અંદર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી રાજ્યની અંદર ઓખા બંદરની અંદર ફરી એકવાર નવી નવી સિસ્ટમની હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. તેની સાથે જામનગરના ક્ષેત્રથી ધોલ, શ્રાવણીના વિસ્તારથી વાંકાનેર, થાનના વિસ્તારથી ચોટીલા, રાજકોટના વિસ્તારોની અંદર પણ ઓચિંતાના પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. તેની સાથે સાથે બોટાદના ક્ષેત્રથી રાણપુર, ધંધુકાના વિસ્તારથી બરવાળા, આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર તમે લાઈવ જોઈ શકો છો. અરબ સાગરના દરિયામાંથી આગળ વધી રહેલી સિસ્ટમો અને તોફાની પવનોની તીવ્રતા સાથે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારમાં સતત હલચલ વધતી જોવા મળી રહી છે. આમ સૌરાષ્ટ્ર ઉપર મોટા મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે અને સિસ્ટમની ગતિવિધિઓ અને સિસ્ટમની ભયંકર અસરોને લઈને આવનારી ત્રણ કલાકની અંદર કડાકા ભડાકા સાથે સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર વધવાને લઈને પણ નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ અને નવી નક્કોર આગાહી પ્રમાણે ગુજરાતની અંદર ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. કારણ કે રાજસ્થાનના વિસ્તાર બાજુ જે અત્યારે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે, જે અત્યારે સિસ્ટમ ધીમે ધીમે ગુજરાતના વિસ્તારો તરફ પોતાની દિશા બદલીને આગળ વધી રહેલું જોવા મળી રહ્યું છે. સિસ્ટમ આગળ વધતી હોવાના કારણે ઉત્તરીય ગુજરાતની અંદર થરાદના ક્ષેત્રથી પાલનપુર, ખેડબ્રહ્માના વિસ્તારથી હિંમતનગર, મહેસાણાના પંથકથી રાધનપુરના વિસ્તારોની અંદર અત્યારે ઓચિંતાના પલટાવ આવવાની સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે વરસાદનો નવો રાઉન્ડ હવે ગુજરાતની અંદર ચોતરા કાઢવા માટે તૈયાર બેઠેલો જોવા મળી રહ્યો છે.
આમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે વરસાદનો ખતરો ગુજરાત ઉપર મંડરાતો જોવા મળી રહ્યો છે. વરસાદના ભયંકર ખતરાને ધ્યાનમાં રાખતા પાટણ, મહેસાણા, ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ અને તોફાની પવનોની તીવ્રતા સાથે ફરી એકવાર વરસાદનું જોર વધવાને લઈને ગુજરાતની અંદર ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓ માટે નવી નકોર આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપરથી પણ અત્યારે નવી અને મજબૂત વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન ગુજરાતમાંથી પસાર થતી જોવા મળી રહી છે. જેમ જેમ સ્ટ્રફ લાઇનની અસર દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં વધી રહી છે, તેમ તેમ દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અત્યારે વરસાદની તીવ્રતા પણ જોર પકડતી હોય તેમ ચોમાસું મજબૂત સ્વરૂપ ધારણ કરતું જોવા મળી રહ્યું છે. આવનારી કલાકોમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તાર, જેમાં બીલીમોરાના ક્ષેત્રથી લઈને વલસાડના વિસ્તારોમાં, વાપીના પંથકથી લઈને વલસાડા, આહવાના વિસ્તારથી સાપુતારાના વિસ્તારની અંદર પણ વરસાદનું જોર અને વરસાદનું દબાણ ગુજરાતમાં હવે વધતું જોવા મળી શકે છે. તેની સાથે સાથે નવસારીના ક્ષેત્રથી સુરતના પંથકોની અંદર, બારડોલીના વિસ્તારથી વ્યારાના ક્ષેત્રોની અંદર, ઉમરપાડાના પંથકથી લઈને ડેડિયાપાડા, ભરૂચના ક્ષેત્રથી વાંકલ, કોસંબાના વિસ્તારથી લઈને દહેજના વિસ્તારોની અંદર, આમ અનેક વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ સિનોર, કરજણ, જાંબુસર, ડભોઈના વિસ્તારથી લઈને દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે તમે જોઈ શકો છો, નવી નવી સિસ્ટમોની અસરને લઈને ગુજરાત ઉપર શિયર ઝોન અને મજબૂત સ્ટ્રફ લાઇનના ઘેરાવા સક્રિય બનીને સતત જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. આમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદનો મોટો ખતરો અત્યારે મંડરાતો જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ અને નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારમાં સિસ્ટમનું ધીમી ગતિએ તીવ્ર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમની ગતિવિધિઓ બની રહી છે, તેમ તેમ સિસ્ટમનું દબાણ પણ ગુજરાતની અંદર પોતાની ભયંકર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. જેમાં ખંભાતના ક્ષેત્રથી નડિયાદ, ધોળકાના વિસ્તારથી વડોદરા, બોડેલીના ક્ષેત્રથી ગોધરા, અહેમદાબાદના પંથકથી લઈને દાહોદ, છોટા ઉદેપુર, લુણાવાડા, ખેડા, પંચમહાલ અને મહીસાગર, આમ મધ્ય ગુજરાતના તમામે તમામ વિસ્તારોમાં વરસાદનો નવો રાઉન્ડ આજથી લઈને ગુજરાતમાં આવનારી ઓગણીસ તારીખ સુધી અનેક જિલ્લામાં જળબંબાકાર વરસાદ વિખેરતો જોવા મળવાનો છે. કચ્છના ક્ષેત્રોની જો માહિતી મેળવવામાં આવે તો કચ્છની અંદર પણ અત્યારે લખપત, નળિયા, ખાવડના ક્ષેત્રથી બાડેલી, રાપરના વિસ્તારથી ગાંધીધામના ક્ષેત્રોની અંદર અને માંડવીના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ કચ્છ ઉપર પણ અત્યારે સિસ્ટમની ગતિવિધિ તીવ્ર બનીને પોતાની અસર દર્શાવતી હોય તેમ કચ્છની અંદર પણ ધીમી ગતિએ હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. આમ મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોમાં હળવાથી મધ્યમ અને તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદનું જોર વધતું જોવા મળી શકે છે. જેમાં અહેમદાબાદના જિલ્લાથી ધોળકા, નડિયાદના વિસ્તારથી ખંભાત, વડોદરાના વિસ્તારથી લઈને ગોધરા, લુણાવાડાના ક્ષેત્રથી બોડેલી, દાહોદ, છોટા ઉદેપુરના વિસ્તારોની અંદર, આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર સક્રિય બનતો ગુજરાતમાં વરસાદનો હવે નવો રાઉન્ડ ધબધબાટી બોલાવતો જોવા મળી શકે છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ અને નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાત માટે આવનાર બે દિવસ અતિ ભયંકર સાબિત થતા જોવા મળવાના છે. નવી નવી સિસ્ટમોનું તીવ્ર દબાણ ગુજરાતમાં વધતું હોવાની સાથે અત્યારે એક સાથે ત્રણ ત્રણ નવી સિસ્ટમો સક્રિય બનીને ગુજરાત તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે, જેને લઈને રાજ્યની અંદર પુનર્વસુ નક્ષત્રની અંદર સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનીને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં જળબંબાકાર વરસાદ વરસાવતું જોવા મળી શકે છે. આઠ થી લઈને દસ ઇંચ સુધીના વરસાદની મોટી આગાહી ગુજરાતના અલગ અલગ જિલ્લાઓની અંદર આજથી લઈને ગુજરાતની અંદર આવનારી ઓગણીસ તારીખ સુધી ભારેથી અતિ ભયંકર વરસાદની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે.